Hello friends, welcome to my channel Aru cook ગુજરાતીમાં. આજે બનાવીશું માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય તેવી એકદમ ટેસ્ટી વટાણા બટેટાની સેન્ડવિચ. બિલકુલ કાંદા લસણનો ઉપયોગ કર્યા વગરની આ સેન્ડવિચ બાળકોને લંચ બોક્સમાં આપવી હોય કે પછી ગમે ત્યારે ભૂખ લાગી હોય તો માત્ર 5 જ મિનિટમાં ફટાફટ તૈયાર થઈ જાય છે. તો આવો રેસીપી શરૂ કરીએ. વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો સેન્ડવિચ બનાવવા માટે પેન ગરમ કરવા મૂકીશું, તેમાં 1 ચમચા જેટલું તેલ નાખીશું. હવે તેમાં ઝીણા કાપેલા લીલા મરચાં અને ઝીણું કાપેલું આદું નાખી થોડી વાર સાંતળીશું. હવે તેમાં ચપટી જેટલી હિંગ નાખીશું અને થોડું મીઠું નાખીને બાફેલા લીલા વટાણા નાખી થોડી વાર ચલાવતા રહી સાંતળીશું. હવે તેમાં 1 ચપટી જેટલી હળદર, 1/4 ચમચી જેટલો લાલ મરચું પાવડર અને અડધી ચમચીથી થોડો ઓછો સેન્ડવિચ મસાલો નાખીશું. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે બાફીને મેશ કરેલા મીડિયમ સાઇઝના 3 બટેટા નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી સારી રીતે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ સેન્ડવિચ બનાવવામાં એકદમ સિમ્પલ છે, કોઈ વધારે સામગ્રીની જરૂર નથી પડતી, પણ ટેસ્ટમાં ખૂબ જ સારી લાગે છે. તમે એકવાર આ સેન્ડવિચ બનાવશો તો વારંવાર જરૂર બનાવશો. હવે મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે તો ગેસ બંધ કરી દઈએ. મસાલામાં લીલા ધાણા નાખીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે 2 બ્રેડ લઈ લઈએ, તેની બોર્ડર કાપી લઈએ. તમારે જો બોર્ડર રાખવી હોય તો રાખી શકો છો, પણ હું અત્યારે કાઢી રહીશું. હવે બંને બ્રેડ પર બટર લગાવી લઈએ. તો આપણે બંને બ્રેડ પર બટર લગાવી લીધું છે. હવે તેના પર સેન્ડવિચની ચટણી લગાવીશું. સેન્ડવિચની ચટણી કઈ રીતે બનાવવી તેની રેસીપી મેં મારી ચેનલમાં આપેલી છે. હવે એક બ્રેડ પર આપણે તૈયાર કરેલો મસાલો પાથરીશું. હવે તેના પર બીજી બ્રેડ ઊંધી મૂકીશું અને ઉપરની સાઈડ બટર લગાવી લઈએ. આ સેન્ડવિચ બનાવવામાં આપણે કોઈ જાતના ટોસ્ટર કે સેન્ડવિચ મશીનનો ઉપયોગ નથી કરવાનો, તવી પર જ બનાવવાની છે. તો હવે બટર લગાવેલો ભાગ તવી પર મૂકીશું અને ઉપરની સાઈડ પણ આપણે બટર લગાવી લઈએ. હવે ગેસની સ્લો ફ્લેમ પર જ આપણે સેન્ડવિચને બંને સાઈડ ફેરવતા શેકી લેવાની છે. તો એક સાઈડ શેકાઈ જાય એટલે તેને પલટાવી લઈએ. આ રીતે આપણે સ્લો ફ્લેમ પર બંને સાઈડ ફેરવતા સેન્ડવિચને શેકી લઈએ. હવે સેન્ડવિચ એકદમ સરસ શેકાઈ ગઈ છે તો આપણે તેને નીચે ઉતારી લઈએ અને તેને આ રીતે વચ્ચેથી કટ કરી લઈએ.
તો તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી સેન્ડવિચ તૈયાર થઈ છે. તો હવે તેને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે માત્ર 5 જ મિનિટમાં ફટાફટ ખૂબ જ ટેસ્ટી એવી વટાણા બટેટાની સેન્ડવિચ, ટામેટો કેચઅપ અને સેન્ડવિચની ચટણી સાથે. તો ખૂબ જ ટેસ્ટી એવી આ સેન્ડવિચ તમે જરૂર ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.